જય માતાજી. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા સમાજ નવરત્ન સોસાયટીમાં આઈ શ્રી ખોડિયાર માતાજીના મઢે બાલ ભગવતી રામા મંડળ દ્વારા માતાજીના હવનનો વીડિયો ભાગ 2.
ચાલો પહેરાવો, પેલા બહેનો પહેરાવજો.
ઉતાવળા બહુ રહ્યા ને.
હા, પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર્દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ
પતિર્વિષ્ણુ પતિર્દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરબ્રહ્મ પતે શ્રી વિષ્ણુવે નમઃ.
પેલા બહેનો પહેરાવી દો. હા, હવે ભાઈઓ પહેરાવી દો. બસ, એટલે આ ભાઈ આવીને હવે એક્શન લઈ લેશે. પત્ની મનોરમા દેવી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગર કુલોદ્ભવમ. જેના ફોટા પડી ગયા હોય બેસી જજો. હા,
પેલા તમારે હાથ રાખો, તારા હાથ નીચે રાખ. સ્માઈલ તો કર, સ્માઈલ કર ભાઈ. ચેન્જ હાથ, તારો હાથ રાખ. મારી સામે, મારી સામે હાથ છોડ દો. બસ,
કોણ બાકી છે?
તમારો જમણો હાથ છે ને ખાલી માળા ઉપર રાખો.
ચાલો ભાઈઓ, થાળીની અંદર જમણો હાથ રાખો.
આમ ઢળતો જો, બરાબર? અને બેનો એક એક ચમચી એમના હાથમાં પાણી મૂકતા રહો. તમારે સીધું પાણી જ મૂકવાનું ચમચીથી. ભાઈ દિલીપભાઈ, તમારે ચમચીથી પાણી જ મૂકતા રહેવાનું, બરાબર? અહીંયાથી મહારાજ બોલે પ્રિયતામ, એટલે એક એક ચમચી બહેનોએ પાણી મૂકતા જ રહેવાનું, ચાલુ ને ચાલુ જ રાખવાનું. ઓમ તિથિ કર્ણેશ મૃતન શત્રુશાતિ દેવતા દુર્ગા પાંચાલ્યો અગ્નિપુર્ગ સર્વેદાઃ ભગવતી કાત્યાયની ભગવતી સિદ્ધિ કરી ભગવતી સિદ્ધિ કરી ભગવતો વિઘ્ન વિનાયકો સર્વકુલ દેવતા સર્વગ્રામ દેવતા પ્રિયદાન નમઃ.
પ્રિયતામ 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 નમઃ.
હવે નીચેની થાળીમાં ભાઈઓ હાથ રાખો. હા, અને બેન 7 ચમચી ભરી અને પાણી મૂકવાનું છે નીચેની થાળીમાં. બેનો મૂકો. હોમ હતાશ્ચ બ્રહ્મ દ્વેષ હતાશ્ચ પરિબંધિનઃ હતાશ્ચ વિઘ્નકર્તાર સર્વે શત્રપુરયાન્તો શામ્યંતુ ઘોરાણી શામ્યંતુ પાપ શામ્યંતુ દ્વિતયતઃ.
શામ્યંતુ પાપાની
ચાલો, હવે ઉપરની થાળીમાં હાથ રાખો ભાઈઓ અને બેનો પાણી મૂકતા રહો. હોમ મહાશિવાપહ શિવારુતવા શિવાગિરિયા શિવાગ્નય શિવાહુતય અહોરાત્રે શિવેશારક બુધ બૃહસ્પતિ શનિ રાહુ કેતુ સોમ સહિત આદિત્ય સર્વે ગ્રહ ભગવાન પર્જન્ય ભગવાન સ્વામી માસેન પુણ્યન કાલન વાચિષ્યે વાચ્યતામ.
સંતુ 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 પ્રિયતામ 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 દૈવાચિષ્યમઃ.
બસ, બે હાથ જોડીને બેસવાનું દરેક જણાએ. આપણા ઘરડિયાઓ વડવાઓ વડીલો હતા ને, એવું કહી ગયા કે જીવનમાં છે ને 5 પ્રકારનું બેલેન્સ કરવું. કયું? તો કે મોબાઈલમાં, બેંકમાં, એટીએમમાં, બરાબર, ટીવીમાં, આ બધાની અંદર બેલેન્સ રાખવાનું, બરાબર ને રવિભાઈ? બરાબર ને? આ જ બેલેન્સ ને? હે? જીવનમાં 5 પ્રકારનું બેલેન્સ કરવાનું. કયું? તો સૌથી પહેલા પહેલું પુણ્યરૂપી. આપણું પુણ્યરૂપી બેલેન્સ હોય તો આપણું કલ્યાણ થાય. આપણું કલ્યાણ થાય તો આપણા કામની અંદર, આપણા ધંધાની અંદર આપણી પ્રગતિ થાય. આપણી પ્રગતિ થાય તો આપણું આયુષ્ય સારું રહે. આપણું આયુષ્ય સારું રહે તો આપણા ઘેર લક્ષ્મીના ભંડાર પણ ભરપૂર રહે, બરાબર? એમાં સૌથી પહેલાં પહેલું પુણ્ય, બરાબર? બેંકમાં બેલેન્સ ના હોય, ચેક ફાડે રાખીએ અને પછી રિટર્ન થાય, કેવી તકલીફ પડે, બરાબર? એમ પુણ્ય હોય, પુણ્ય તો હોવું જ જોઈએ. જો તમારી પાસે પુણ્ય ન હોય તો તમે કશું જ કરી શકો. પુણ્ય મેળવવાના અનેક રસ્તા છે, એવું નહીં કે આ રીતે જ મેળવવાના. કોઈ દુખિયારાની વાત સાંભળીને, પછી પંખીઓને ખવડાવીને, બરાબર, કોઈ જનાવર છે એને, કોઈક ગરીબ હોય એને મદદ કરીને, કોઈ પણ રીતે પુણ્ય કમાઈ શકાય. બરાબર? પુણ્ય મેળવવાના અનેક રસ્તાઓ છે. એવું નહીં કે રોજ આપણે મંદિરે જઈને ઘંટ વગાડીએ તો જ આપણને ભગવાન મળે, એવું નહીં. જેવો ભોગ આપે એવો રોગ પણ આપે શુક્ર, બરાબર? પણ જેનો શુક્ર ખરાબ હોય ને એને ચિંગુસ મક્ખી ચૂસ બનાવે, 5 રૂપિયા વાપરે નહીં, બરાબર? આ શુક્ર કરાવે બધું. પછી આવે શનિ. શનિને સોંપ્યું ન્યાય ખાતું, બરાબર? તમે કોઈનું લઈ લીધું હોય, પડાઈ લીધું હોય, છીનવી લીધું હોય, કોઈની જોડે દગો કર્યો હોય, કોઈની જોડે ખરાબ વર્તન કર્યું હોય, અથવા કોકની સાથે તમે ગેરવર્તણૂક કરી હોય, તો એ શનિ એની સાડા સાતી પનોતીમાં આવીને લેખા જોખા હરખા કરીને જાય. બાકી આમ શનિ કોઈને મારતો, પણ શનિની સાડા સાતી ચાલુ થાય ને એટલે શનિ દેવના મંદિરે એ તેલના ઢગલે ઢગલા કરવા દોડી જાય, બરાબર? તમે ખરાબ કર્યું હશે તો જ શનિ તમને નડશે, બાકી શનિ નડતો નથી. એ એની પનોતીના કાર્યમાં જો તમે સારું કર્યું હશે તો તમને સારું ફળ, પનોતી ચાલતી હશે તો પણ તમને સારું ફળ આપશે. આ શનિ કરે, બરાબર? પછી આવે રાહુ. રાહુ કરે ઘા. જો રાહુ સારો પડ્યો હોય તો 2 નંબરના ધંધામાં ફાયદા કરાવે હો. હા, શેર, સટ્ટો, લોટરી, 2 નંબરના ધંધામાં બધામાં ફાયદો કરાવે રાહુ સારો હોય તો, બરાબર? સારામાં સારી તાકાત અપાવે, બરાબર? વિદેશ ગમન કરાવે, આ બધું રાહુ કરે. પણ જો રાહુ ખરાબ પડ્યો હોય, બરાબર, તો હાથમાં ને પગમાં લોખંડના હળિયા નખાવે, બરાબર? અને જો રાહુ ખરાબ પડ્યો હોય તો હળિયાની પાછળ 20 વર્ષ ભોગાવડાવે, 12 વર્ષ, 7 વર્ષ, બરાબર? આ રાહુ કરે. પછી આવે કેતુ. કેતુ એ કુળની ઉન્નતિ કરવા વાળો ગ્રહ છે. કેતુ સારો પડ્યો હોય તો સમાજમાં નામના કરાવે, પ્રતિષ્ઠા અપાવે સારામાં સારી, આ કેતુ કરાવે, બરાબર? કેતુ સારો પડ્યો હોય તો રાજકારણની અંદર તમને સારામાં સારી જગ્યાએ સારામાં સારી પોસ્ટ અપાવે, તમારી નામના કરાવે, બરાબર? એક જ જગ્યા ઉપરથી તમે 15-20 વખત આપેલા ભાઈ હમણાં 3 વખત ચૂંટાઈને આવ્યા વડોદરા ની આગળ ગામ. કેમ? હા હા, 7 વખત. કેમ? કારણ કે એનો કેતુ સારો હોય, એને નામના પ્રતિષ્ઠા સારી અપાવે, સારા કામ કરાવે એના હાથે, આ કેતુ કરાવે. પણ જો કેતુ ખરાબ પડ્યો હોય ને તો આપણે જ્યાં રહેતા હોય ને ત્યાં આપણું કોઈ નામ ના લે ને એવાય બનાવે, આ કેતુ કરે. બરાબર? આમ નવે ગ્રહો છે, નવેના કામકાજ અલગ અલગ છે, તો અહીંયા આગળ આપણે નવે ગ્રહોની જોડે જોડે પૂજા પણ કરવાની છે. બરાબર? ડાબા હાથમાં ચોખા રાખવાના,
મોઢામાં મસાલો નાખી દેવાનો.
વાટકી લઈ લો ચોખાની. હા, ડાબા હાથની અંદર રાખો, જમણા હાથથી બબ્બે દાણા. તમારી પાસે જે મૂર્તિ હોય, નવગ્રહની હોય, ભૈરવની હોય કે મહાદેવજીની હોય, બરાબર, એની ઉપર બબ્બે દાણા ચડાવવાના. હા, સૌથી પહેલા સૂર્ય, જપાકુસુમ મંત્ર પૂરો થાય એટલે કહું એટલે જપાકુસુમ સંકાશમ કાશ્યપીયમ મહાદુતિમ તમો રીમ સર્વપાપગ્નિમ પ્રણતોસ્મિ દિવાકરમ રીમ સૂર્યાય નમઃ. સૂર્ય.
સૂર્યમ આવ્યામિ સ્થાપયામિ.
બીજા નંબરે ચંદ્ર, દધિશંખ તુષારાભમ ક્ષણો દાનવ શંભવમ નમામિ શશિનમ સોમમ શંભુ મુકટભૂષણમ રીમ ચંદ્રમસે નમઃ.
ચંદ્રમસે આવ્યામિ સ્થાપયામિ.
ચડાવી દો. ત્યાર પછી મંગળ, ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભ કુમાર શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ રીમ ભૌમાય નમઃ.
ભૌમમ આવ્યામિ સ્થાપયામિ.
ચડાવી દો. ત્યાર પછી બુધ, પ્રિયંગો કલિકા શ્યામમ રૂપેણમ પ્રતિબુધમ સૌમ્યમ સૌમ્યમ ગુણોપેતમ તમ બુદ્ધમ પ્રણમામ્યહમ રીમ બુદ્ધાય નમઃ.
બુદ્ધમ આવ્યામિ સ્થાપયામિ.
ત્યાર પછી ગુરુ મહારાજ, દેવાનાંચ ઋષીણાંચ ગુરુ કાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ રીમ બૃહસ્પતે નમઃ.
ચ ઋષીણાં ચ ગુરુ કાંચન સંપિતમ બુદ્ધિભૂતમ ત્રૈલોકેશમ તમ નમામિ બૃહસ્પતે નમઃ. બૃહસ્પતે આવ્યામિ સ્થાપયામિ.
બૃહસ્પતિમ આવ્યામિ સ્થાપયામિ. ચડી આપો. ત્યાર પછી શુક્ર મહારાજ, નીલા અમ હિમ કૃંદમણાલાભમ દૈત્યાનામ પરમ ગુરુ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યમ રીમ શુક્રાય નમઃ.
શુક્રમ આવ્યામિ સ્થાપયામિ.
શુક્રમાં. ત્યાર પછી શનિ મહારાજ, નીલાંજન સમભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાટડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ રીમ શનિશ્ચરાય નમઃ.
શરાય આવ્યામિ સ્થાપયામિ.
ત્યાર પછી રાહુ મહારાજ, અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય મર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુ પ્રણમામ્યમ રીમ.
શિખાગર્ભ સંભૂતમ તમ રાહુ પ્રમાણ્યમ રીમ રાહવે આવ્યામિ સ્થાપયામિ.
ચડાવી દો. ત્યાર પછી કેતુ મહારાજ, પલાશ્પ પુષ્પ શંકાશમ તારકા ગરમસ્તકમ રૌદ્ર રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ રીમ કેતવે
રૌદ્રમ રૌદ્રમ રીમ કેતવે નમઃ. રીમ કેતમ આવ્યામિ સ્થાપયામિ.
ચડાવી આપો.
હવે ગ્રહોના અત્યાદિ અને પ્રત્યાદિ દેવતાઓ છે, બરાબર? દરેકના અહીંથી હું નામ બોલીશ. મહારાજ આવ્યામી સ્થાપ્યામી બોલે એટલે બે દાણા ત્યાં ચડાવી દેવાના. ઓમ ઈશ્વરાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ ઓમાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ સ્કંધાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ વિષ્ણવે નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ બ્રહ્મણે નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ ઇન્દ્રાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ ઇન્દ્રાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ અગ્નય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ યમાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ નૈઋત્યે નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ વરુણાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ વાયવ્યે નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ સોમાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ ઈશાનાય નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ બ્રહ્મણે નમઃ.
આવ્યામિ સ્થાપ્યામિ.
હરીમ અનંતાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
બે દાણા ચોખાના પકડી રાખવાના અને મહાદેવજીનું ધ્યાન ધરી અને બે હાથ જોડીને નમસ્કાર કરવાના.
કાંઈ છે નહીં.
जिसके गले में सांप है वो सबका બાપ હૈ, બરાબર?
બાપ હૈ.
આખી પૃથ્વીનો, આ જગતનો બાપ એવો મહાદેવ. તો મહાદેવનું બે હાથ જોડી ધ્યાન ધરી અને નમસ્કાર કરવાના અને પ્રાર્થના કરવાની કે હે મહાદેવ, નવ ગ્રહોમાંથી એક પણ ગ્રહ જો અમને અશુભ ફળ આપનાર હોય તો હે મહાદેવજી, અશુભ ફળને દૂર કરી અમને અમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ કરાવજો.
કરાવજો.
બે હાથ જોડી મહાદેવજીનું ધ્યાન ધરી નમસ્કાર કરી જવાના કે ઓમ મહા વંદે દેવ ઉમાપતે સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતે વંદે સૂર્ય શશાંકવહનિ નયન વંદે મુકુંદ પ્રિય વંદે ભક્તજન ત્રયંજ વરદા વંદે શિવાં શંકર.
વંદે કારણમ વંદે વંદે નમદે.
શ્યામ સદાશિવ દેવતાભ્યો નમો નમઃ. ચરણ કમલે ધ્યાનાર્થે અક્ષતાની સમર્પયામિ. ત્યાં મહાદેવજી આગળ, ત્યાં મૂર્તિ આગળ ચોખા ચડાવી દો.
પયામિ.
ચલો, હવે જો જેને તરભાણા છે તરભાણા થાળીની બહાર કાઢી નાખો અને મૂર્તિઓ પાન ઉપર મૂકી દો. સર્વધોગંધ સહિતમ પાદ પ્રક્ષાલનાથાય તત્તંતે પાદ્યોપાદ્ય જલમર્ઘ્યો હસ્તે જલમર્ઘ્યાન્તે આત્મની જલમ સમર્પયામિ.
સમર્પયામિ. સમર્પયામિ.
આત્મની અંતે નઃ સ્તુતિર બ્રહ્માદીનામપि સ્વયસ્તા સ્વયગિર અથવાચ સર્વ સ્વમતિ પરિણામં ગુણાન મમ સ્તોત્રે હર નિરપવાદ પરિકર સતીદવધાનમ કવચ મહિમા વાગ્મનસયો રતદ્યાવૃત્તાયામ ચકિતમભિદત્તે શ્રુતિરપि સકશતો દ્રવ્ય તદ્વિધ ગુણગાય વિજય પદે નરવાચીને પતતિ નમના કશ્ચન વચ મધુસ્મિતા વાચ પરમમૃतं નિર્મિતવતાં કવં બ્રહ્મં કિં વા ગપિસુરદુરોવી પુરમથન બુદ્ધિર્વ્યવસિતાં તવ ચર્યે યદ્ જગદુદય રક્ષા પ્રલયકૃત ત્રયવસ્તુ વ્યસ્તા ત્રિષુ ગુણભિન્ના સુધનુષુ અભવ્યાનામ અસ્મિ વરદરમણીયમરમણી વિહંતુ વ્યાક્રોશી વિદત ઇહ કે અજડધિયત કિમિહ કિં કાય સખલુ કિમુપાય ત્રિભુવનમ કિમાધાર ધાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સમર્પયામિ.
પછી ચોખા લગાવી આપો બંને જણા. અક્ષતાશ્ચ ધવલા શ્રેષ્ઠા કુમકુમુક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણમ પરમેશ્વર. ચોખા લગાવી દો. ચોખા લગાવ્યા પછી ફૂલની પાંખડીઓ કરી બંને જણા ભગવાનની ઉપર ચડાવો. માલ્યાદિની સુગંધેની માલત્યાદિની વૈ પ્રભુ મયા દિતાની પૂજાર્થમ પુષ્પાણિ પ્રતિગૃહ્યતમ.
યાદિની સુગંધિની માલત્યાદિની વૈ પ્રભુ
પછી બહેનો અબીલ ગુલાલ સિંદૂર ભગવાનની ઉપર ચડાવો. અબીલે આયુષો વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધનમ સિંદૂરેણ
બુદ્ધિ પ્રીતિવદેવ બુદ્ધિ યુતમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
સકલ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી મરવયામિ. અર્ચન પીઠોપરી સંસ્થાપિતઃ. બંને ભાઈઓ ઊભા થઈ જાઓ, એક ભાઈ પેલી બાજુથી લેવા. ભગવતી જગદંબિકા મહાકાલી મહાલક્ષ્મી દેવી નામઃ પૂજન કર્મ પ્રિયદાન નમઃ. પાણી મૂકી દો, ચમચી મૂકી દેવાની. હવે ખેસ ચૂંદડી બરાબર એ વ્યવસ્થિત ઠેકાણે મૂકી દેજો. હાર તમારા વ્યવસ્થિત ઠેકાણે મૂકી દેજો, બરાબર. ઊભા થવાનું, ફરાળ કરવા જવાનું.
તો આ માતાજીના હવનનો વીડિયો ભાગ 2 જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.